શર્મા સાહેબ ગુજરાત સરકાર ના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ સન્માનિય મંચ ઉપસ્થિત યુવાન દોસ્તો જમવાનું પતિ ગયું છે તો ઠંડા ઠંડા કેમ બેઠા એક વાર જોરદાર જય બનાસકાંઠાની ભૂમિ ભૂમિમાં આવો જયકારો ના ચાલે હજુ આથી જોરદાર બોલો ભારત માતા કી ધન્યવાદ દોસ્તો રેખા બેન નું ફોર્મ ભરવા આવ્યા છે અને સાથે મોદી સાહેબનો સંદેશો લઈને આવ્યા છે સંદેશો છે ગુજરાતના દેશના વિકાસનો સંદેશો છે વિકાસનો સંદેશો છે ગામડાઓના વિકાસનો સંદેશો છે આત્મનિર્ભર ભારતનો અને સંદેશો છે આ દેશના સાર્વભૌમત્વ આ સંદેશો લઈને તમારી વચ્ચે આવ્યા છે દોસ્તો આ ચૂંટણી કોઈ જાતિ ધર્મ પ્રાંત્રદ કરવું પડે કે આજથી દસ વર્ષ પહેલા જયારે નરેન્દ્રભાઈ આ દેશનું સુકાન સંભાળ્યું એ પહેલા આ દેશની હાલત શું હતી એ પેલા દરરોજ

જે ફક્ત સત્તા સત્તાના મદમાં સત્તાને ભોગવા માટે આયેલા લોકો હતા એ કેવી સરકાર હતી જ્યારે દેશની અંદર આય દિન આતંકવાદી હુમલો કરે આય કાશ્મીરમાં હુમલો થાય આય દેશના અનેક ખૂણે આતંકવાદી હુમલો કરતા એ કેવું આ ભારત અને ભારતની કેવી સત્તા હતી આપને કહેવા આવ્યો છું

ઉનાળાની અંદર ખાલી થઈ જતા પાણી માટે કચ્છ ની અંદર ટ્રેન થી પાણી મોકલવામાં આવતું સૌરાષ્ટ્ર ની અંદર ટ્રેન થી પાણી મોકલવામાં આવતું અને આપણી તો કમનસીબી છે બનાસકાંઠાની કુદરત રૂટે તો આપણે ત્યાં દુષ્કાળ પડે અને કુદરત રૂઠે તો અતિવૃષ્ટિ થાય આ બનાસકાંઠાની દશા આપણે બધાએ જોઈલી છે જે લોકો આજે બનાસકાંઠા અને બનાસકાંઠાના વિકાસને ભાગોળવાનું કામ કરે છે એવા લોકોને કહું છું આ પાણી ક્યાંથી આવ્યું માં નર્મદાના વધામણા ક્યાંથી થા અને કલ્પના કરો પાણી બનાસકાંઠામાં ના પહોંચ્યું હોય તો આ બનાસકાંઠાની શું દશા હોય એ કલ્પના કરો તો ખબર પડે

ગામડે ગામડે છે આખા ગુજરાત નું જીવન ધોરણ બદલાણું છે આપણે સુખી થયા છીએ તેમાં નર્મદા કારણે થયું છે આપણે તો કેડું ના પુત્રો આપણો તો કેડું આપણે પાણી અમૃત કેવાય આ પાણી કોને આપ્યું મોદી સાહેબે આપ્યું આપ્યું કે ના આપ્યું જરા ઉતારો આપજો એટલે ખબર પડે ઠંડા થઈને ના બે તમને બીજો દાખલો આપ્યો પછી મારી આગળ વાત વધારું

કોઈએ ચર્ચા કરીને કહ્યું કે ભાઈ આખું ગામ આવ્યું પણ એક ઘર ના આવ્યું ત્યારે ગામના બે ચાર લોકો ભેગા થઈ ગયા ભાઈ તમે કેમ ના આવ્યા આખું ગામ ભેગું થઈને એક જ પાર્ટી મતદાન કરવા માંગે છે તો કે ના ફરીથી ગામ ભેગું કરો મારે ગામ વચ્ચે કેવું છે ફરીથી બીજા દિવસે ગામ ભેગું કર્યું ગામ ભેગું કર્યું અને ગામ ભેગું કર્યા પછી પૂછ્યું કે ભાઈ તારો વાંધો શું છે તો પેલા ભાઈ એવું કહ્યું કે આ જે ઉમેદવાર લડે છે ને